પાંચ દિવસના ખાલી રિઝલ્ટની.
તો નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને કીર્તિ પટેલને કાકા જેવા એક છે, તો એમના બેને બહુ જોરદાર વિરોધ ચાલે છે મિત્રો હાલ. તો કીર્તિ પટેલ શું કહેવા માગે છે મિત્રો, તમે જુઓ મિત્રો વિડીયોમાં. અને કાકાએ બહુ મૂછો લાળી લાળીને કહે છે મિત્રો, તો શું કારણ છે મિત્રો? બહુ છે જોરદાર વિડીયો વાયરલ થાય. તો મિત્રો સબસ્ક્રાઈબ કરી ચેનલમાં, જો મિત્રો વિડીયો.
દ્વારા ઋષિ ભારતી બાપુનો વિરોધ કરવામાં આવ્યો, એમાં તમારે શું કહેવું છે?
પણ કીર્તિ તો મારી સોડે કહેવાય, એનો બાપ હું જીવરાજભાઈ ધમાભાઈ, એને ગોતીને પતાળમાંથી કાઢું મારવો. અને લક્ષ્મણજીએ જેમ સુરપંખાનું નાક કાપ્યું હતું એમ એને હું ગોતું છું હવે, અને એનું નાક ન કાપું ત્યાં સુધી આ જીવરાજ એનો બાપો જપે નહીં.
હાલે લે, ઈ કેવું કાકા? તમે પેલા મને દીકરી કહો છો, તમને તો મારો બાપ કહો છો, અને પછી મને પાતાળમાં ગોતવાની વાત કરીને લક્ષ્મણજીએ જેમ સુરપંખાનું નાક કાપ્યું તો એમ તમારું નાક કાપવાની વાત કરો છો. તો તમારા કાકા મને પાતાળમાં જ ગોતવાની જરૂર નથી હો. તમારો એક પગ કબર કબરમાંથી બહાર કાઢો એટલે હું તમારા સામે જ ઊભી હશું. અને તમે તો રાવણને પણ સારો કેવડાવ્યો કે એને સીતાજીનું અપહરણ કર્યું તું, પણ સીતાજી ઉપર ખરાબ નજર નહોતી કરી હો કાકા. એટલે તમારી ઓળખાણ લક્ષ્મણજી સાથે ના જોડો કાકા હો.
ભાઈ ભાઈ તમને કહું, એને ગમે હું જોતો સુરત છે અમારે બે ભાઈઓને લઈ, પણ મારી બેટા તાળું મારી નીરી ગઈ હતી, નકર એને જાય ને પૂછ દેવાની.
કાકા, આ તમારી જાતી જિંદગી એ હાસુ બોલો કે હું ગયો તો સુરત પણ તાળું મારીને નીકળી ગઈ હતી. હાસુ બોલો, હાસુ બોલો, આ પિતૃ મહિનો હાલે છે હે કાકા, નકામું તમારું સરાજ ન થઈ જાય, ધ્યાન રાખજો. રામના નામ લ્યો, રામના નામ લ્યો, ખોટું બોલવા કરતા. આગળ જો, આગળ જો હજુ.
અને અમારે એ સોણે પહેરતી છે અને અમારે બાયું હોળ હાથનો ઘાઘરો પહેરે, અને કાઠિયાવાડીમાં આવે હોળ હાથના ઘાઘરા મેં ખોજ દેવી ને તો એ મુંજાઈ મરી જાય, જડે નહીં.
દીકરી કહીને ઘાઘરામપુરે બોલો, દીકરી કહીને ઘાઘરામપુરે બોલો. સૌ પ્રથમ કાકાએ જ્યારે શરૂઆત કરી ને ત્યારે એમને મને એવું કીધું કે કીર્તિ મારી દીકરી છે ને હું એનો બાપ છું, મૂછો મળરતા મળરતા. એટલે મને થોડીક વાર એમ થયું કે હાલો ભાઈ મારા બાપની ઉંમરનો છે બરાબર, કદાચ હું તો ગાળોથી ઘડાઈ ગયેલી વ્યક્તિ છું, મને આવડા મોટા એવા વડીલ કદાચ ગાળ દેત ને અને બે લાફા મારે જ ને તોય સહન કરી લે, તેમને ઉંમરનો લિહાઝ કરે. પણ આ ઘાઘરામાં પૂરવાની જે વાત કરે છે ને, હે ત્યાં થોડો કાકો સમજમાં ન આવ્યો. એટલે કાકા તું કેટલો હલકો ને નીચ છું ને એ અહીંયા આગળ સાબિત થાય. હે કાકા, તું મને જોવા આવે કે હું સોયણી પહેરું છું, શું પહેરું છું? હું ચડ્ડાઈ પહેરું છું, ચડ્ડી પહેરું છું, અને તારી હોળ હાથનો ઘાઘરો પહેરે છે, હું જોવા આવી. હે, ઘાઘરાની વાત કરે છે, ઘાઘરામાં પૂરવાની વાત કરે, તું પૂરી જા આખે આખો ઘાઘરામાં હો. અને તે કોઈને પૂછ્યું કે આ મેટર શું છે, કીર્તિની ભૂલ શું છે? હું સમજી શકું છું, ભલે કોઈ લોકો મને ન સમજી શકતા, નાના નાના છોકરા આવેદન પત્ર દેતા હોય તો વાંધો નથી, પણ આવડો મોટો વડીલ થઈને શું કોકની દીકરીને ઘાઘરા પૂરવા નીકળો છું? હે, શરમ આવી જોઈએ, શરમ. તો કે તું કેટલો હલકો છું ને ઈ તું સાબિત કરી રહ્યો છું. સાલા નફટ.
અમે ક્યારેક ક્યારેક ઘૂસાઈ જઈએ છીએ ઘાઘરામાં, તો એમાં એને ઘૂસાઈ એમાં શું પણ? અને એ કઈ મોટે ચારમાંની દીકરી છે.
હાય હાય, તમે ઘાઘરામાં ઘૂસાઈ જાવ છો ક્યારેક ક્યારેક. તો કાકા તમે જલ્દી બહાર આવો, મારે ઘાઘરામાં ઘૂસાઈ જાવું છો, ઘાઘરામાં ઘૂસાઈ જાવું છે મારે હાલ. કાકા ખબર છે લોટો ને દાંતણ? હે કાકા, આ લોટો દાંતણ ખબર છે ને? મારે ઘાઘરામાં પૂરાવું છે તારી બાયડીના સોળ હાથના ઘાઘરામાં. મને પૂર હાલ, મને પૂર, મને પૂરી દે ઘાઘરામાં, મને પૂરી દે કાકા, મને પૂરી દે. આ ખબર છે ને હું છે કાકા? જો હે કાકા, લોટોય નથી રહેતો દાંતણમાં. જો કાકા, બરાબર શરમ આવી જોઈ રહ્યો છે. આટલા મોટી ઉંમરનો વ્યક્તિ વગર કારણોસર કોક દીકરીને હેરાન કરી રહ્યો છે, ટોર્ચર કરી રહ્યો છે અને આવેદન પત્ર દેવા જઈ રહ્યો છે અને આજુબાજુના ઓલા પાંચસો રૂપિયા વાળા દાડિયા સૂટ પહેરીને હે દાંતડા કાઢે છે. ભાઈ, જાણ્યા જોયા વગર આવેદન પત્ર દેવા જાવ છો ને એનો જવાબ હું બહુ જલ્દી આપીશ. અને સાચા હોય અને તમારી પાસે પુરાવો હોય ને તો તમે મને પોલીસ સ્ટેશનમાં બોલાવો, હું મારો જવાબ લઈને આવી જઈશ પોલીસ સ્ટેશનમાં હો. તમારે આવેદન પત્ર દેવાની જરૂર ન પડે, ડાયરેક્ટ કેસ કરો, એફઆઈઆર કરો, એફઆઈઆર ડાયરેક્ટ. હાલો, હાલી જ નીકળ્યા છો, સબૂત લાવો એટલે હું ડાયરેક્ટ આવું. હાલો પોલીસ સ્ટેશન ફટ. બાકી સમજ્યા?